કોંગ્રેસને જીતાડવા માંગો છો કે ઘર બેસી કરવા માંગો છો? આવનાર સમયની અંદર જો જિગ્નેશ મેવાણી એમના સ્ટેટમેન્ટ પાછા નહીં લે તો એમના વિરુદ્ધમાં સમગ્ર ગુજરાતમાં પ્રદર્શન કરવું પડે તો પાટણ જિલ્લાના અનુસૂચિત જાતિના લોકો ઓલરેડી તૈયાર છે. પણ જે એક રાષ્ટ્રીય નેતા કે જે દલિત સમાજનો ઝંડો લઈને નીકળેલો છે, એ નેતા જો ગુજરાત પ્રદેશમાં બેઠા બેઠા ગુજરાતની કમાન્ડ ઉપર જો દબાવ લાવી અને રાજનીતિ કરવા માંગતા હોય તો ગુજરાતની 17 સીટોમાંથી ગુજરાત પ્રદેશને મારું 77 7 સીટો પર આવી જશે.
પાટણ જિલ્લા કોંગ્રેસમાં ભડકો થયો છે. જિલ્લા અનુસૂચિત જાતિ સેલના પ્રમુખને રિપીટ નહીં કરાતા અનુસૂચિત જાતિના કાર્યકરોએ વિરોધ શરૂ કર્યો છે. જિલ્લા કોંગ્રેસ કાર્યાલયને તાળાબંધી કરી કોંગ્રેસના નેતાઓ વિરુદ્ધ તેમણે સૂત્રોચ્ચાર કર્યા હતા. તેવામાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે અનુસૂચિત જાતિના કાર્યકરોને સમર્થન જાહેર કરી યોગ્ય નિર્ણય નહીં કરાય તો દંડક પદેથી રાજીનામું આપવાની ચીમકી ઉચ્ચારતા કોંગ્રેસના નેતાઓમાં દોડધામ મચી છે. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ વણોર. પાટણ જિલ્લા કોંગ્રેસના અનુસૂચિત જાતિ સેલના અધ્યક્ષ મામલે કોંગ્રેસમાં કકળાટ શરૂ થયો છે. હાલના અધ્યક્ષ હસમુખ સક્સેનાને રિપીટ નહીં કરાતા અનુસૂચિત જાતિના કાર્યકરોએ કોંગ્રેસ કાર્યાલય પર હલ્લાબોલ કરી વિરોધ કર્યો હતો. કાર્યકરોએ બેઠક કર્યા બાદ કાર્યાલયને તાળાબંધી કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ સમગ્ર મામલા માટે અનુસૂચિત જાતિના કાર્યકરોએ જિગ્નેશ મેવાણી અને હિતેશ પીઠડિયાને જવાબદાર ઠેરવ્યા છે.
પાટણ જિલ્લા એસસી ડિપાર્ટમેન્ટ ચેરમેન હું હતો. સમય અંતરે સમય પૂરો થતા રિપીટની પ્રથા જ્યારે આવી ત્યારે સમગ્ર ધારાસભ્યો, એક્સ ધારાસભ્યો, સિટિંગ ધારાસભ્યો, પ્રમુખો અને 250 આગેવાનો આ જિલ્લાને માગણી એવી કરી હતી કે ભાઈ હસમુખભાઈનું કામ સારું છે, કોંગ્રેસની રીટ ગણાતી અનુસૂચિત જાતિની સંખ્યાઓનો માહોલ વધ્યો છે અને કોંગ્રેસને ફાયદો થયો છે, એમની રિપીટ કરવાની માગણી હતી. અંતે બહુ મથામણ પછી રિપીટ કરવામાં ના આવ્યા તો આજે સમગ્ર અનુસૂચિત જાતિ પાટણ જિલ્લાના ભેગા થઈ કોંગ્રેસ કાર્યાલયે તાળાબંધીનો કાર્યક્રમ કર્યો છે. જ્યાં સુધી આ ના થાય ત્યાં સુધી.
કોનો ટોપમાંથી કોનો વિરોધ હતો?
આ વિરોધ આમાં છે કે મેન રોલમાં એવું જાણવા મળ્યું છે કે જિગ્નેશ મેવાણી, હિતેન્દ્ર પીઠડિયા આ જિલ્લા ઉપર કબજો કરવા માંગે છે, સમગ્ર ગુજરાત અનુસૂચિત જાતિને વશમાં લેવા માંગે છે. એ કોઈ કાળે અમે થવા દેવાના નથી.
એવા કયા ખોટા કામ કર્યા હતા એ લોકો?
એમણે એવા ખોટા કામ કર્યા છે કે અહીં સમાજ એક છે, દલિત સમાજ નામે ઓળખવામાં આવે છે, પણ તેમને ઉપર બેઠે બેઠે જાતિ, અમારી જાતિમાં જે વર્ગીકરણ કર્યું છે કે આને અન્યાય થયો છે, આના અન્યાય થયો છે, એ અન્યાય થયા નથી. આજ તમને પત્રકાર મિત્રોને જાણવા મળ્યું હશે કે સમગ્ર અનુસૂચિત જાતિના લોકો અહીં ઉપસ્થિત હતા. મારા એમનો ઉડાવ જવાબ હતો, જેમ કે અગાઉ જેના તેના જવાબો આપે છે એવા જવાબો અમારી સાથે વર્ણન કર્યું.
તમે એમને મળ્યા એટલે કેવો જવાબ આપ્યો?
અમને સ્પષ્ટ ના પાડી હતી કે પાટણ જિલ્લાના કોઈ પ્રતિનિધિ હું મળવા માંગતો નથી.
શું છે અનુસૂચિત જાતિની જે મોરચાનો છે તેની માંગણી શું છે?
અમારે મોરચાની માંગણી એવી છે કે મને રિપીટ કરવાની, હું નથી કહેતો, અમારો મોરચો કહે છે અને જિલ્લા પ્રમુખો કહે છે, ચાલુ ધારાસભ્યો કહે છે.
બિલકુલ લેવામાં આવી નથી અને મરજી મુજબ એમને કામ કરાયું છે.
રાજીનામાની તમે વાત.
આ રાજીનામા આવનાર દિવસો 7 તારીખે અમિતભાઈએ ટાઈમ આપેલો છે. જો અનુસંધાને નહીં થાય તો પૂરા પાટણ જિલ્લામાંથી ત્યાં પ્રદેશમાં જઈને 1000થી 2000 દલિત આગેવાનો રાજીનામું પડશે.
પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે અનુસૂચિત જાતિના કાર્યકરોને સમર્થન જાહેર કરી યોગ્ય નિર્ણય નહીં કરાય તો વિધાનસભાના દંડક પદેથી રાજીનામું આપી દેવાની ચીમકી ઉચ્ચારી છે.
રીતે છેલ્લા ઘણા સમયથી પાટણ જિલ્લાની અંદર જે રીતે કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકરોને એક બાજુ મૂકી અને કોંગ્રેસની જે ફૂટેલી ટોપો છે એ લોકોને પ્રાધાન્ય આપી અને ચૂંટાયેલા ધારાસભ્યો કે એક્સ જે હારેલા ધારાસભ્યોની સેન્સ લીધા સિવાય, જિલ્લા પ્રમુખની સેન્સ લીધા સિવાય જે રીતે આડેધડ નિમણૂકો કરી દેવામાં આવે છે. રાહુલજીની જ્યારે સભા હતી અને ત્યારે રાહુલજીએ કહ્યું હતું કે હવે કોંગ્રેસનો જિલ્લાનો પ્રમુખ એ સર્વે સર્વા હશે, જિલ્લાના પ્રમુખને પણ ખબર ના હોય, તાલુકાના પ્રમુખને પણ ખબર ના હોય અને જે લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરેલી છે એવા લોકોના ઈશારે જો નિમણૂકો આપી દેવામાં આવતી હોય તો ખરેખર જે કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકરો છે એ નારાજ થયા છે અને નારાજગીનું પરિણામ આજે પાટણ જિલ્લા કાર્યાલય ખાતે દેખાયું છે. કાર્યકરો બહુ ગુસ્સામાં છે. આજે તો કદાચ તાળાબંધી કરી, આગામી સમયમાં ઉગ્ર વિરોધ થાય કે કાચ ફોડવામાં આવે કે આવી જે ફૂટેલી તોપોને જે પ્રોત્સાહન આપે છે એવા લોકોને પાટણની અંદર મેથી પાક પણ ચખાડવામાં આવે તો નવાઈ નથી. આ હિતેન્દ્ર પીઠડિયા જેવા જે લોકો છે જેને ધારાસભ્યોની સેન્સ લીધા સિવાય, પ્રમુખની સેન્સ લીધા સિવાય જે લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે એમના ઈશારે આવા લોકોની નિમણૂક કરી દેતા હોય તો સ્વાભાવિક છે કે જે સંનિષ્ઠ લોકો છે એમના મનમાં નારાજગી થવાની, એમના મનમાં અસંતોષ થવાનો અને જો આ બાબતે યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો મેં કહ્યું એમ કે આગામી સમયની અંદર ઉગ્ર આંદોલન પણ થશે, ઉગ્ર વિરોધ પણ થશે અને આવા લોકોને જૂતાનો હાર કે જૂતાથી મેથી પાક પણ ચખાડવામાં આવશે. જુએ તો કોંગ્રેસના હોદ્દેદારોએ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખથી માંડી અને કોંગ્રેસના મોવડી મંડળે વિચારવાની જરૂર છે. એમને જો નિર્ણય લેતા હોય અને નિર્ણય લીધા પછી જો ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે, જિલ્લા પ્રમુખ સાથે પરામર્શ કરી અને ખરેખર જે પાર્ટીને વફાદાર છે એવા લોકોની નિમણૂક કરતા હોય તો આવો વિવાદ થાય નહીં. પરંતુ મારી જ વાત કરું, 2017ની અંદર જ્યારે અમે ચૂંટણી લડ્યા ત્યારે ચૂંટણી લડ્યા પછી અમને એક ફોર્મ આપવામાં આવ્યું કે તમારા ચૂંટણી દરમિયાન કયા કયા લોકોએ પ્રદેશ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હતી. 2022ની અંદર પણ આવું ફોર્મ આપવામાં આવ્યું. અમે જે રિપોર્ટ આપ્યા હતા રિપોર્ટ ખાનગી હતા, તો એવા લોકોને તમે પ્રદેશ સુધી પહોંચાડો, એવા લોકોને તમે તમે શિરપાવ આપો અને જે લોકો કોંગ્રેસની અંદર વફાદાર છે એમને એવા લોકોને તમે પૂછ્યા સિવાય કાઢી મૂકો તો સ્વાભાવિક છે કે આવું થવાનું છે અને એના લીધે પાર્ટીને મોટું નુકસાન પણ થવાનું છે. કોઈ જ્યાં જ્યાં કાર્યકરો સાચા હોય ત્યાં હું કાર્યકરોના ટીકામાં જ રહીશ. કાર્યકરોની વાત સાચી છે તો દંડક પદેથી પણ જો આ વાત સાચી રજૂઆત સાંભળવામાં નહીં આવે તો આગામી સમયમાં કોંગ્રેસના દંડક પદેથી પણ હું રાજીનામું આપી દઈશ.
જિગ્નેશ મેવાણીનો પણ વિરોધ કરવામાં આવ્યો છે.
જિગ્નેશ મેવાણી સાથે એનો શું સંબંધ છે મને ખબર નથી, પણ જે એસસીના ચેરમેન છે હિતેન્દ્ર પીઠડિયા, એ પીઠડિયા સાથે અમારે વાત થઈ હતી. અમે ત્રણ ધારાસભ્યો, હું, જગદીશ, દિનેશ ઠાકોર અને રઘુભાઈ, આ બધાએ લેખિતમાં પણ આપેલું છે. પ્રદેશ અમારા જિલ્લાના પ્રમુખે પણ લેખિતમાં આપેલું છે કે આ આવી નિમણૂકો યોગ્ય નથી અને ધારાસભ્યોને અને જિલ્લાના પ્રમુખને વિશ્વાસમાં લેવા જોઈએ. એ પત્ર લખે પણ 10 દિવસ થયા તો એનો કોઈ યોગ્ય નિરાકરણ આવ્યું નથી અને જ્યાં સુધી આનું યોગ્ય નિરાકરણ નહીં આવે ત્યાં સુધી હજુ પણ પાટણની અંદરથી ઘણા બધા રાજીનામા પણ પડવાના છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા પાટણ જિલ્લા કોંગ્રેસમાં કકળાટ શરૂ થયો છે. તેના કારણે કોંગ્રેસના નેતાઓમાં દોડધામ મચી છે. જોકે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પક્ષનો આંતરિક મામલો હોવાથી સાથે બેસીને સુલટાવી લેવામાં આવશે તેમ જણાવ્યું છે.
પ્રદેશ કોંગ્રેસ સમિતિના એસસી ડિપાર્ટમેન્ટના એક હોદ્દેદારની નિમણૂક બાબતનો અસંતોષ છે. એ અંગે અમારા ચેરમેન પ્રદેશના છે હિતેન્દ્રભાઈ, એમની સાથે વાત પણ થઈ છે. પરિવારનો મામલો છે, બેસીને એનું સોર્ટ આઉટ કરશો. એમાં ક્યાંય બીજો બહુ લાંબો પ્રશ્ન નથી, પણ આખા ગુજરાતના લોકોના જે પ્રશ્નો છે, આખા ગુજરાતના લોકોની જે ફરિયાદો છે, આખા ગુજરાતમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, આખા ગુજરાતમાં ભાજપના નેતાઓની જોહુકમી ચાલી રહી છે, હપ્તા રાજ ચાલી રહ્યું છે, એની સામે ગુજરાતની જનતા જનાક્રોશ યાત્રાના માધ્યમથી રસ્તા પર ઉતરી છે.
કોંગ્રેસમાં એક સાંધે ત્યાં 13 તૂટે જેવી પરિસ્થિતિ છે. તેવામાં પાટણ જિલ્લામાં શરૂ થયેલો કકળાટ સમગ્ર રાજ્યમાં ન પ્રસરે તે માટે વહેલી તકે ડામી દેવામાં આવે તે કોંગ્રેસના હિતમાં છે. Bureau report, Benefit News.